હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો મિત્રો, આજે માગસર સુદ અગિયારસ પણ છે, એટલે આજે ગીતા જયંતિ છે. તો મારા દરેક ખેડૂત મિત્રોને માગસર સુદ અગિયારસ એટલે કે ગીતા જયંતિની આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, જો તમે આ ત્રણેય યાર્ડના ભાવ અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો બ્યાસી રૂપિયાથી લઈ છસો વીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો અઠ્ઠાણું રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ચુમ્માલીસ રૂપિયાથી લઈ છસો અઠ્યાસી રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છસો છ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો એકતાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એકસઠ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે સાતસો એક્યાસી રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ બારસો સોળ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બારસો છ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે સત્તરસો પચાસ રૂપિયાથી લઈ પચીસો અગિયાર રૂપિયા છે, સામાન્ય ભાવ છે બાવીસો એકાવન રૂપિયા. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ત્રણ હજાર એક રૂપિયાથી લઈ તેતાલીસો એક રૂપિયા છે, સામાન્ય ભાવ છે એકતાલીસો રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો એકાવન રૂપિયાથી લઈ સુડતાલીસો અગિયાર રૂપિયા છે, સામાન્ય ભાવ છે પિસ્તાલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે ત્રેવીસો એકસઠ રૂપિયાથી લઈ ત્રેવીસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ત્રેવીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ પંદરસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો એકાણું રૂપિયાથી લઈ પાંચસો છેતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો છન્નું રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ચારસો એકોતેર રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકવીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ સાતસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ત્રણસો એકાણું રૂપિયાથી લઈ ત્રણસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાણું રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે આઠસો એકવીસ રૂપિયાથી લઈ સત્તરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર એકસઠ રૂપિયાથી લઈ બારસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે ચારસો એકવીસ રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે એક હજાર એક્યાસી રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો એકાણું રૂપિયાથી લઈ સત્તરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સત્તરસો એકવીસ રૂપિયાથી લઈ એકવીસો એક્યાસી રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે સત્તરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે ચારસો એકતાલીસ રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે ચારસો એકતાલીસ રૂપિયાથી લઈ નવસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે છસો એકસાઠ રૂપિયાથી લઈ છસો એકસાઠ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે છસો એકસાઠ રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો છત્રીસ રૂપિયાથી લઈ બાવીસો એકસાઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.